ગઈકાલે વિધાનસભાના ગૃહની અંદર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Hemant Khava દ્વારા લગ્ન સુધારા બિલ છે એને લઈને વાત કરવામાં આવી હતી ને એ બાદ આજે Harsh Sanghvi દ્વારા તરત જ પત્રકાર પરિષદ કરવામાં આવી છે આ સમગ્ર વિષયને લઈને. આજે આપણે આ જ મુદ્દાને સમજવાનો પ્રયત્ન કરીએ કે Hemant Khava દ્વારા વિધાનસભાની અંદર લગ્નના જે સુધારા છે એને લઈને કયું બિલ રજૂ કરવામાં આવ્યું હતું ને એ બાદ Harsh Sanghvi દ્વારા આજે જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે, દરેક વાતને સમજીને અત્યારે હાલ મારી સાથે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Hemant Khava પોતે જોડાઈ ગયા છે. હેમંતભાઈ, સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝમાં તમારું સ્વાગત છે.
જી નમસ્તે હંસિનીબેન.
હેમંતભાઈ, ગઈકાલે વિધાનસભાના ગૃહમાં જે રીતે તમારા દ્વારા લગ્ન સુધારા બિલ કહી શકાય એને લઈને વાત કરવામાં આવી હતી, એ બાદ અધ્યક્ષ દ્વારા આ વાતની ચર્ચા ઉપર સંમતિ પણ આપવામાં આવી હતી ને અંતે આજે Harsh Sanghvi દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે. સૌથી પહેલા તો આ વિષયને લઈને શું કહેશો?
જી ચોક્કસ. હું છેલ્લા બે વર્ષથી એટલે કે બે હજાર ચોવીસથી લગ્ન સુધારા લગ્ન નોંધણી સુધારા વિધેયક ઉપર કામ કરતો હતો અને ગઈકાલે ગૃહમાં એ બિલ દાખલ કરવામાં આવ્યું.
હમ
અધ્યક્ષશ્રી દ્વારા એમને ગઈકાલે પરવાનગી આપવામાં આવી.
હમ
આ બિલનો મુખ્ય હેતુ કોઈ ભોળી દીકરીઓને લલચાવી ફોસલાવીને કે બ્લેકમેલ કરીને અંતે બોગસ લગ્ન નોંધણી કરાવી લેતા હોય છે, આવા આવારા તત્વો ઉપર રોક લાગી અને ક્યાંક ને ક્યાંક આ લગ્ન નોંધાતા પહેલા, લગ્ન નોંધાયાના એક મહિના દિવસ પહેલા એમના માતા પિતાને જાણ કરવામાં આવે, આવો સુધારો ગઈકાલે મેં ગૃહમાં દાખલ કર્યો.
હમ હમ
આ બિલમાં જે સુધારાઓ રજૂ કરવામાં આવ્યા એનાથી બોગસ લગ્ન થતા અટકાવવા માટે, ખાસ કરીને કોઈ આવા આવારા તત્વો છે એ કોઈ પુખ્ત ઉંમરની દીકરી ના હોય અને એમના ભૂતકાળના કોઈ ફોટા, વિડીયો કે કોઈ ચેટના માધ્યમથી એને બ્લેકમેલ કરી અને લગ્ન નોંધણી ના કરાવેલી, એના માટે ખાસ આ કાયદો હતો.
હમ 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 હમ
આપણે જોયું હમણાં જે પંચમહાલમાંથી એક ગામમાંથી એક તલાટી કમ મંત્રીએ સાડા પાંચસો લગ્ન ટૂંક સમયમાં એને નોંધ્યા.
હમ હમ
કોઈ સૌરાષ્ટ્રમાં વ્યક્તિ રહેતો હોય અને બોગસ લગ્ન અહીંથી ડોક્યુમેન્ટ વોટ્સએપ કરે અને ત્યાંથી લગ્ન સર્ટિફિકેટ આવી જતું હતું અને પછી કોઈ પણ દીકરીએ આવેશમાં આવીને આવું પગલું ભરી લીધું હોય અને તેને દુઃખ થતું હોય, પરંતુ ક્યાંય ને ક્યાંય કાયદાની આટીઘૂટીમાં, કાયદાની છટકબારીઓમાં એ દીકરી ફસાઈ ના જાય એના માટે થઈ અને લગ્ન નોંધાતા પહેલા દીકરીના માતા પિતાને રજિસ્ટ્રાર અથવા તો લગ્ન નોંધનાર અધિકારી એમના માતા પિતાની સહમતિ લે, આ અંગેનું સુધારા વિધેયક કાલ મારા દ્વારા ગૃહમાં દાખલ કરવામાં આવ્યું.
હમ હમ હમ
આજે હું નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અભિનંદન મેં ગૃહમાં પણ પાઠવ્યા અને ફરીથી પણ અભિનંદન પાઠવું છું કે મોડું મોડું તો મોડું મોડું આ અંગે સરકારનું ધ્યાન ગયું.
હમ હમ
સરકારે ગુજરાતના લોકો પાસેથી આગામી ત્રીસ દિવસની અંદર સૂચનો મંગાવ્યા છે અને ગૃહમાં એવું કહેવામાં આવ્યું છે કે આ અંગે જે પણ ગુજરાતના લોકોના સૂચનો આવશે એમાં અમે યોગ્ય રીતે સુધારાઓ બિલમાં અમે લઈ આવશું.
તો મેં ગૃહમાં પણ કીધું છે કે ગુજરાતના માતા પિતાની જે અપેક્ષાઓ છે એ અપેક્ષા મુજબના જો આપ સુધારાઓ લઈ આવો છો તો હું મારા ઘરેથી પગેથી ચાલીને આવીશ અને પાઘડી પહેરાવીને આપનું સન્માન કરીશ.
હમ
કારણ કે આ વિષય છે એ હજારો લાખો માતા પિતાઓના લાગણીઓને સ્પર્શતો વિષય છે. હા, એટલે ગૃહમાં પણ મેં આ રીતે એમણે એમણે જે આ મોડો મોડો તો મોડો મોડો પ્રયત્ન કર્યો છે એને મેં આવકાર દીધો છે અને આગામી સમયમાં બિલ આવશે ત્યારે સારા સુધારાઓ લઈ આવશે, અથવા તો મારું જે પ્રાઇવેટ બિલ મેં રજૂ કર્યું છે એ એનો લકી ડ્રો થતો હોય છે, એ ડ્રોમાં જો મને મોકો મળશે અને ડ્રોમાં મારું નામ આવશે તો આગામી દિવસોની અંદર જ્યારે એની ચર્ચા થશે અને વિધાનસભાના ગૃહ સમક્ષ મત માટે બિલ જશે તો ત્યારે એના ઉપર આગળ ચર્ચાઓ અને ટીકા ટિપ્પણીઓ કરશું.
હમ હમ હેમંતભાઈ, પણ મારો સવાલ એક એ જ છે કે વિધાનસભાની અંદર એકસો છપ્પનની બહુમતી છે, પણ તમે જ્યારે બિલ રજૂ કર્યું એના પછીના દિવસે તરત જ Harsh Sanghvi, જે આપણા નાયબ મુખ્યમંત્રી પણ છે ને ગૃહ મંત્રાલયના પણ છે, પણ એમના દ્વારા તરત જ પછી પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી. આ વિષયને લઈને તમારું શું કહેવું છે? કારણ કે આ નિયમને લઈને તો છેલ્લા ઘણા સમયથી વાતો ચાલી રહી છે, પાટીદારોની અંદર પણ ક્યાંક ને ક્યાંક આ વિષયને લઈને રોષ છે, કારણ કે ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી આ મુદ્દા ચાલતા આવ્યા છે. પ્રેમ લગ્નની વાત કરવામાં આવી રહી છે, પરંતુ તમારું બિલ છે એ રજૂ થયું લગ્ન સુધારા ઉપર અને એ બાદ તરત જ આજે Harsh Sanghvi દ્વારા સવારના સમયે જ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે. આને લઈને તમારું શું માનવું છે?
બેન, મેં ગૃહમાં પણ, આપણી કમનસીબી છે કે ગૃહ લાઈવ થતું નથી, પરંતુ આપે ખૂબ સારો સવાલ કર્યો, આપના માધ્યમથી હું જણાવી દઉં. મેં ગૃહમાં પણ એમ કીધું કે જો આ કાયદો તમે બનાવો છો તો આનો તમામ યશ હું તમને આપીશ.
હમ હમ
આમાં યશ લેવાની કે પોલિટિકલ માઇલેજ લેવાનો મારો કોઈ હેતુ નથી. આમાં મારો શુદ્ધ હેતુ એ છે કે લાખો દીકરીઓનું ભવિષ્ય જો આ બિલથી હું બચાવી શકતો હોઉં તો આનો સંપૂર્ણ યશ હું આપના કેમેરાના માધ્યમથી કહું છું કે અમે સરકારને આપશું.
હમ હમ
મેં ગૃહમાં પણ કીધું, ભલે મારું બિલ આવ્યા પછી સરકારને ફરજ પડી ત્યારે સરકાર આ બિલ લઈ આવી છે, પરંતુ જો આ બાબતે હું વધુ રાજકીય ટીકા ટિપ્પણીઓ કરીશ તો મને એવું લાગે કે ક્યાંક અમારી રાજકીય લડાઈમાં આ બિલ ટલે ના ચડી જાય. એટલા માટે જેવું મંત્રીશ્રીએ નિવેદન કર્યું તરત જ બાદ ઊભા થઈ અને મેં મારો મત રજૂ કર્યો અને મેં અધ્યક્ષશ્રીને પણ કીધું કે જો આ બિલ આ ગૃહ પાસ કરશે તો આમનો તમામ શ્રેય હું સરકારને આપીશ.
હમ હેમંતભાઈ,
ક્યાંય પણ આ મુદ્દાને લઈને અમારે પોલિટિકલ માઇલેજ કરતા અમારે આ બિલ લાગુ થાય એ અમારો શુદ્ધ ઉદ્દેશ્ય છે. અલગ અલગ સમાજના અલગ અલગ સંગઠનો, ઘણા સંગઠનો જાહેરમાં આવીને પણ આ બાબતે માંગ કરી રહ્યા હતા. ઘણા સંગઠનો જ્યારે સમાજની મિટિંગો હોય, સમાજની કોઈ પણ કાર્યક્રમો હોય તો આ અંગે ખૂબ ચિંતાઓ કરતા હતા.
હમ હમ
એટલા માટે થઈ અને જેટલા આવા ચિંતા કરવા વાળા લોકો હતા એમને પણ હું અભિનંદન આપું છું અને એમને પણ આવકારું છું.
હમ
પરંતુ હું બે હજાર ચોવીસથી, કારણ કે મારું બિલનું ટાઇટલ તમે વાંચશો તો તમને ખબર પડશે, વિધાનસભામાં બિલ મૂકવા સમયે જે વર્ષમાં તમે બિલ રજૂ કર્યું હોય, વિધાનસભામાં દાખલ કરો ત્યારે એની તારીખ એ વર્ષની તારીખ લખાતી હોય. પછી બિલના અમુક નિયમો હોય છે, બંધારણની મર્યાદાને બહાર જઈને અમે બિલ ના બનાવી શકીએ.
હમ હમ
એટલે સતત છેલ્લા બે વર્ષથી આ ઓછામાં ઓછા આઠ થી દસ વખત વિભાગ દ્વારા મને પત્રો દ્વારા પણ આમાં જે ખામીઓ હતી કે જ્યાં બંધારણની ઉપરવટ જઈને બિલના કોઈ નિયમ હતા તો એવા નિયમો દૂર કરવા માટે બંધારણની મર્યાદામાં રહી અને બિલ કઈ રીતે બને એ રીતનું બિલ બનાવી અને ગૃહ સમક્ષ મૂક્યું છે.
હમ
અને મને આનંદ એ વાતનો છે કે આ અંગે અલગ અલગ સંગઠનો, સરકારના અલગ અલગ ચૂંટાયેલા પ્રતિનિધિઓ બધા વાતો કરતા હતા, પરંતુ સૌથી પહેલા આનું બિલ Hemant Khava Vidhansabha ગૃહમાં લઈ આવ્યા છે.
બિલકુલ. હેમંતભાઈ, મારો બીજો સવાલ તમને એ પણ છે કે ગઈકાલે એક ફોટો ખૂબ જ વાયરલ થયો તમારો, ગોપાલ ઇટાલિયા અને કનુભાઈ દેસાઈનો. એના ઉપરથી ઘણી બધી ચર્ચાઓ થઈ. ગોપાલ ઇટાલિયા દ્વારા તો આ વિષયને લઈને નિવેદન પણ આપવામાં આવ્યું છે. તમારું શું કહેવું છે? કારણ કે સવાલો એક એવા ઊભા થયા કે જે ધારાસભ્યો બજેટનો વિરોધ કરી રહ્યા છે એ જ ધારાસભ્યોનો હસતા મોઢે કનુભાઈ દેસાઈ, જે નાણામંત્રી છે, જેમને આખું બજેટ રજૂ કર્યું હતું, એમની સાથે આ ફોટો આવ્યો છે. તમે શું વિચારો છો આ સમગ્ર ફોટાને લઈને અને તમારા દ્વારા કંઈ કહેવામાં આવશે કે કેમ એ પણ જાણવું છે.
બેન, આ ફોટો જે ગઈકાલે મીડિયા સમક્ષ આવ્યો એ ફોટો બે દિવસ પહેલાનો Vidhansabha ગૃહનો છે.
હમ
અગાઉ પણ જ્યારે જ્યારે હું કનુભાઈને મળ્યો, હું આદરણીય મુખ્યમંત્રીશ્રીને મળ્યો, હું અન્ય કોઈ મંત્રીશ્રીને રૂબરૂ મળીને રજૂઆત કરી હોય તો એમની સાથેના ફોટા મેં મારા પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર અપલોડ કર્યા છે. જ્યારે અમે ફોટો પડાવતા હતા ત્યારે ત્યાં દોઢસોથી વધુ ધારાસભ્યો હતા, પચાસથી પચાસની આજુબાજુ ત્યાં પત્રકારો હતા.
હમ
પ્રેક્ષક ગેલેરીની અંદર હું માનું છું ત્યાં લગી દોઢસો થી બસો માણસો બેઠા હતા. આ ફોટો કોઈ ખાનગીમાં એને મળી અને એમની સાથે પડાવેલો ફોટો નથી કે ખાનગીમાં હું એને અભિનંદન આપતો હોઉં અને કોઈ ફોટો પાડી લીધો હોય એવી એ ઘટના નથી.
હમ હમ
Vidhansabha ગૃહની એક પ્રણાલી હોય છે કે કોઈ પણ મંત્રી છે એ નાણામંત્રી જ્યારે મુખ્ય બજેટ લઈને આવે ત્યારે, ત્યારબાદ કોઈ પણ મંત્રી પોતાના વિભાગની માગણીઓ લઈને આવે ત્યારે Vidhansabha ગૃહના દરેક સભ્યો એને અભિનંદન આપતા હોય છે.
હમ
આખો દિવસ ચર્ચા થાય, બિલ માગણીઓમાં રહેલી ખામીઓ ઉપર ચર્ચા થાય, ટીકા ટિપ્પણીઓ થાય, પરંતુ દરેક પોતપોતાનો મત રજૂ કર્યા બાદ જ્યારે બહુમતીના જોરે માગણીઓ મંજૂર થતી હોય ત્યારે આપણે એને સ્પોર્ટ્સમેન સ્પિરિટના ભાગરૂપે આપણે એને અભિનંદન આપતા હોઈએ છીએ.
બિલકુલ
આ એ પ્રકારનો ફોટો હતો. ગઈકાલે હું ટ્રેક્ટર લઈ અને વિધાનસભામાં આવ્યો અને ટ્રેક્ટરની ઘટનાથી ખેડૂતોનું ધ્યાન કે બજેટમાં ખેડૂતોને કેટલો અન્યાય કરવામાં આવ્યો છે ત્યાં ગયું, ત્યારે અમુક લોકો દ્વારા ખેડૂતોનું ધ્યાન ભટકાવવાના હેતુથી ફોટો છે એ વાયરલ કરવામાં આવ્યો.
હમ હમ હમ
વાયરલ કરવામાં આવ્યા બાદ જાણે એ પાકિસ્તાનના નાણામંત્રી સાથેનો કે કોઈ આતંકવાદી સાથેનો ફોટો હોય એ રીતે આખી ઘટનાને દર્શાવવાના પ્રયત્નો અમુક લોકો દ્વારા કરવામાં આવ્યા.
હમ
ત્યારે મંત્રીશ્રીઓએ પણ આ ઘટના અંગે આવી અને પ્રેસ કોન્ફરન્સ કરીને નિવેદન દેવાની ગઈકાલે ફરજ પડી કે ગૃહમાં ફોટો પડાવો છો અને બહાર આપ ટીકા ટિપ્પણીઓ કરો છો.
હમ
તો મંત્રીશ્રીઓએ જવાબ તો એ પણ દેવો જોઈએ કે સુધારેલા બિયારણ માટે તમે સોળ કરોડ રૂપિયા જ આપ્યા છે.
હમ
મંત્રીઓએ જવાબ તો એ પણ દેવો જોઈએ કે એગ્રો પ્રોસેસિંગ યુનિટ માટે તમે માત્ર બાર કરોડ રૂપિયા ગુજરાતના ખેડૂતોને આપ્યા છે.
હમ હમ
તો એનો એના અંગે તમે કેમ પ્રેસ કોન્ફરન્સ નથી કરતા? હું કૃષિ મંત્રીશ્રીને કે કાલે જે મંત્રી સરકારના પ્રવક્તા મંત્રી આવી અને પ્રેસ કોન્ફરન્સ કરી અને આપની ચેનલના માધ્યમથી જાહેરમાં આમંત્રણ દઉં છું કે આવો એક કલાકની ડિબેટ રાખીએ, બજેટમાં શું ખામીઓ છે, બજેટમાં કેમ તમે ખેડૂતોને અન્યાય કર્યો છે, કેવી રીતે તમે ઉદ્યોગોને લાણી કરી છે, એની ચર્ચા ગુજરાતની જનતા સમક્ષ થાય.
હમ
અમે તો બે દિવસ પહેલા પણ વિધાનસભામાં કીધું હતું કે તમે Vidhansabha લાઈવ કરો.
બિલકુલ. હમ
Vidhansabha લાઈવ કરવામાં આવી હોત તો અમે ગૃહમંત્રીને સોરી નાણામંત્રીને અભિનંદન આપ્યા કે ના આપ્યા કે એના ઉપર ટીકા ટિપ્પણીઓ કરી સમગ્ર ગુજરાતની જનતા જાણી શકી હોત. શા કારણે Vidhansabha લાઈવ કરવામાં નથી આવતી?
હમ
પ્રશ્ન તો એ એ પણ છે. પ્રશ્ન તો અમે ત્રણ દિવસ પહેલા પ્લે કાર્ડ લઈ અને વિધાનસભામાં ગયા અને વિધાનસભામાં અમે કીધું કે Vidhansabha લાઈવ કરો, તો એના અંગે પણ આવીને પ્રેસ કોન્ફરન્સ કરવી જોઈએ કે ભાઈ એવું ગુજરાતની વિધાનસભામાં શું હાલી રહ્યું છે જે તમે ગુજરાતની જનતાને બતાવવા નથી માંગતા?
હમ
તો એના અંગે કેમ સરકારના પ્રવક્તા મંત્રીઓ ચૂપ છે?
હેમંતભાઈ, તમને શું લાગી રહ્યું છે કે બજેટમાં ખેડૂતોને કઈ એવી બાબતના કારણે અન્યાય થયો હોય? તમારા મતે શું લાગી રહ્યું છે?
બેન, કઈ બાબતમાં અન્યાય નથી થયો એ પ્રશ્ન છે.
બિલકુલ.
ખેડૂતોને કઈ બાબતમાં અન્યાય કરવામાં નથી આવ્યો, ગામડાને કઈ બાબતમાં અન્યાય નથી કરવામાં આવ્યો એ પૂછો તો એનો જવાબ ટૂંકો રહે. કેટલો અન્યાય થયો એની ચર્ચા કરવા બેસું તો આપણે એક કલાકનો એપિસોડ એ ટૂંકો પડશે.
હમ હમ
આપણે એના માટે બે દિવસ ફાળવવા જોઈએ, પરંતુ એના કરતા ચર્ચા એ કરીએ કે કયા કયા બાબતમાં અન્યાય કરવામાં આવ્યો છે. હું તમને એક પ્રશ્ન પૂછું કે સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાઓને નર્મદાનું પાણી મળે કે પાણી આપતી સૌની યોજના છે, એમાં ચારસો તોતેર કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી, એ અન્યાય નથી?
હમ હમ
સુડતાલીસ કરોડ રૂપિયામાં તમે કેટલા કિલોમીટરની પાઇપલાઇન નાખી શકવાના છો?
બે હજાર બાર થી સરકારની જાહેરાત છે, આજથી ચૌદ વર્ષ પહેલાની, એકસો પંદર ડેમ ભરવાની.
હમ હમ
આ ડબલ એન્જિન, ટ્રિપલ એન્જિન, હમણાં ટ્રિપલ એન્જિન થી અત્યાર સુધી ડબલ એન્જિનની સરકાર હતી, હવે એમાં નાયબ મુખ્યમંત્રી શ્રીનું એન્જિન એ જોડાયું, બરોબર? તો તમે પંદર વર્ષ પહેલા તમે જાહેરાત કરી કે અમે સૌરાષ્ટ્રના એકસો પંદર ડેમો ભરશું, એ એકસો પંદર ડેમો પૈકી તમે પંચાણું ડેમ હજી સુધી ભરી શક્યા છો, વીસ ડેમ એમાં પણ તમારી જાહેરાત મુજબના બાકી છે.
હમ
વિધાનસભાના ગૃહ ઉપર આવો જવાબ દેવામાં આવ્યો છે.
હમ
બીજા હજારો ખેડૂતોની આશા છે કે જે મુખ્ય પાઇપલાઇનથી આજુબાજુના બે, ચાર, પાંચ કિલોમીટર કે દસ કિલોમીટરની અંદર જે જળાશયો છે એ જળાશયો ભરવા અંગે પણ સરકાર વહેલામાં વહેલી તકે, કારણ કે અવારનવાર અમારી પાસે જે મુખ્ય પાઇપલાઇનથી બે કિલોમીટર, ત્રણ કિલોમીટર, પાંચ કિલોમીટર કે દસ કિલોમીટરમાં જે તળાવો છે એ ભરવા માટેની માગણીઓ અમારી પાસે આવતી હોય છે.
હમ
ચારસો ને તોતેર કરોડ રૂપિયામાં સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાઓમાંથી હું એવું માનું છું ત્યાં લગી સાત થી આઠ જિલ્લાઓમાં સૌની યોજનાનું પાણી અત્યારે જતું હશે, તો એને તમે કેવી રીતે ન્યાય આપી શકવાના છો?
હમ
તમે બજેટની અંદર એવું કીધું કે અમે બાર કરોડ કે સોળ કરોડ રૂપિયાના ખર્ચે સુધારેલા બિયારણો ખેડૂતોને આપશું, તો માની લો કે સોળ કરોડ રૂપિયાની ફાળવણીમાં ચોપન લાખ ખેડૂતો પૈકી તમે કેટલા ખેડૂતોને સુધારેલા બિયારણ આપી શકશો, એનો આંકડો આપો.
હમ
સોળ કરોડ ભાગ્યા ચોપન લાખ કરો એટલે તમને એમનો આંકડો મળી જાય. ચર્ચા તો આ થવી જોઈએ. તો મંત્રીશ્રી આવીને આનો જવાબ દેવો જોઈએ કે આ આક્ષેપ ખોટા છે, જો અમે ખોટા હોઈએ તો. માત્ર અમારા ફોટાને લઈને રાજનીતિ કરી અને જ્યારે પણ આ સરકારની સામે કોઈ મહત્વના મુદ્દે ખેડૂતોની માંગ કોઈ બુલંદ કરે ત્યારે એ માંગને કેવી રીતે દબાવી દેવી એનું કામ કરવા કરતા એટલો મગજ જો સરકારના કૃષિ મંત્રીએ બજેટ બનાવવામાં લગાવ્યું હોત તો હું એવું માનું છું કે આ ગુજરાતના ચોપન લાખ ખેડૂતોનું સાચા અર્થમાં એ કંઈક ભલું થઈ શકે એવું બજેટ બનાવી શક્યા.
હમ બિલકુલ હેમંતભાઈ, આપ અમારી સાથે જોડાય બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
જે રીતે આજે આપણે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખવાની સાથે વાતચીત કરી, કારણ કે તેમના દ્વારા જે લગ્ન સુધારાનું બિલ છે એ પણ વિધાનસભાની અંદર રજૂ કરવામાં આવ્યું હતું. એ બાદ Harsh Sanghvi દ્વારા આખી પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી. છેલ્લા ઘણા સમયથી તેમના ફોટાને લઈને જે ચર્ચાઓ ચાલી રહી છે એને લઈને પણ વિગતે વાત કરીને તેની સાથે જે રીતે ખેડૂતોની સાથે અન્યાય કરવામાં આવ્યો છે એવા આક્ષેપોની સાથે Hemant Khava દ્વારા ગઈકાલે પણ જે વિધાનસભાનું પરિસર છે એની અંદર ટ્રેક્ટર કરીને એક વિરોધ કરવામાં આવ્યો હતો, એ દરેક વિષયને લઈને પણ વાતચીત કરી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.